ઓલા ડોલ ડોલ લાડવા દાબી જઈ.
પેલાના.
હા, જાનુમાં જાય ને તઈ.
તો ખોરાકે હારો બધાયનો.
ખોરાક એના એટલે ઓલા મણ મણના જ કલબેલિયા વગાડતા.
ઓલા વગાડવાના મજીરા કે.
હા, એક મણના કડા ચાલીને આમ એટલી તાકાત હતી.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધાય? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના કરીએ છીએ. તો આજે અમે આવી ગયા છીએ રમેશભાઈ વાસાણીની વાડીએ. સરસ મજાની વાડી છે, વર્ષોથી પક્ષીઓની સેવા કરે છે. એમને કેટલા વીઘાની માંડવી છે અને કેટલા વીઘાનો કપાસ છે અને ટ્રેક્ટરો પણ ઘણા બધા છે. સરસ મજાની વાડી છે. તો ત્યાં ચકલીઓના માળા ને એવું બધું છે આપણી પાસે, તો ત્યાં પણ એ સેવા કરે છે. તે લઈને જવાનું છે, પાણીનું કુંડું છે. તો ચાલો, એમની વાડી આપણે જરાક દૂર છે તો ત્યાં જવાનું છે. અત્યારે પડામાં છીએ. સરસ મજાની માંડવી છે જો. તો આવું અમારું કલોરાણા ગામનું વાતાવરણ છે અને કેવી જમીનમાં કેટલી માંડવી થાય છે એ બધું તમને જાણવા અમારા વિડીયોમાં મળશે. વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે એમનું ઘર ને ગાયું ને એવું બધું જોયું છે અને ચકલીઓની કઈ રીતે સેવા કરે છે એ બધું આપણે પણ જોયું છે. તો એમના બે માળા હતા, એ આપણે ત્રણ માળાનું બધું આણ્યું છે. હેઠે સાઈડ એવું નાખે છે અને પાણીનું કુંડું ને એવું. તો ચાલો આપણે ત્યાં જઈએ અને બાંધી દઈએ.
બધી સેવા કરી છે ને પાણી ને એવું બધું નાખ્યું. અમારા રમેશભાઈ વાસાણી છે, તેમની જમીન એક સરસ મજાની છે, ખાતર ને એવું બધું ટ્રેક્ટર કરનાર, એટલે માંડવી પણ સરસ મજાની. કેટલા દિવસની માંડવી છે આ
એક મહિનો ને 15 દી થયા.
અને કેટલા દિવસે થાય માંડવી?
માંડવી 90 જમણે પાકી જાય.
અત્યારે તો આ જો સરસ મજાની માંડવી છે, એક જ ધારી છે મિત્રો, જો કારણ કે એમના દવા અને ખાતર સતત, વરસાદ થોડોક વધારે હતો એટલે થોડુંક કેવરાયું છે ને માંડવીમાં વણ.
હા, થોડીક પીળી પડી ગયું.
તમારે જો આ કાઠિયાવાડમાં કલોરાણાના બાજુમાં જો આ એક જમીનનો સાહ પણ સારો છે. આપણે ખેતરવાડી હોય તો ઘણો બધો તાસનો પણ તમે ઘરનું નાખતા હશો ને આમાં.
હા, ટાસ ખાતર બધું ભર્યું.
તો મિત્રો, અમારે જો રમેશભાઈની માંડવી એવી છે, અમારે જો માંડવી થઈ જાય એટલે ઓળો પણ ખાવા આવવાનું છે. તો આપણે દાદાની બધા વાડીએ બેઠા છે, વર્ષોથી જૂની એવી વાતો કરી. અમારા દાદા છે, ખેતી કામ કરે છે. શું કામ શું કરવા અહીંયા આખો દી?
તો આ બસ આ ખેતી.
અને ગાયું ને એવું બધું હાસું,
ઢોર ને એવું, ઢોર માલ પાણી.
ગાયું ને એવું બધું
હા,
કેટલા ગાયું ને એવું કેટલું છે બધું ઢોર ને?
ગાઉં બે બે ભેહું, એક પાડું, બે ઢાંઢા.
પેલામાં તો આવું બધું કાંઈ જોવાય નહીં મળતું હોય ને, આમ સાદું હોય છે ને બધું.
હા, આવું થોડું મળે, કાંઈ ન મળે.
એક જોડીમાં કેટલાય પહેરતા હતા ને બધા વરાજા ને એવું બધું,
અરે એક જોડે કેટલા પરણાવી નાખીને તારા લુગડા પરણે, છોકરો આવ્યો, લાય લાય મારા છોકરાને પરણાવવા જવાનું.
આમ વયો જાય.
અને ગાડામાં જાન જતી.
હા, ગાડા જાન બહુ જલ
અત્યારે તો બધા છોકરા બધા ફોર વ્હીલો બધા ઓલા ઉપર ઓલા મોઢા કાઢે એવી ફોર વ્હીલો બધું મંગાવે, નથી મંગાવતા? <laughs> તમે આવું જોયું નતું ને પેલા,
એવું કવાય વસ્તુ હાદાય હાવ લુગડું નથી. એ દાનમાં તને લઈ જવા લગ્ન આવ્યા ત્યાં થઈ રહી ગઈ તો ફાટલ તૂટલ છીકડા મારીને હાંજી.
તોય પણ મજા આવતી હતી ને તમને પેલા.
અરે એની વાત નહીં,
એમ અત્યારે કદાચ 15 જોડી નવા કપડાં હોય તો અત્યારે એવો આનંદ નથી આવતો દાદા, અને એવું ખાવા પીવાનું કાંઈ નથી આવતું. અત્યારે બધું ભેળસેળ વાળું આવે. તમે પેલા ઘી, દૂધ, છાશ આ બધું ગાયું ભેંસું ઘરે રાખો, બધી એવી દેશી વસ્તુ મળી જતી એમ.
બહુ એ ખોરાક જ હાસો.
હા એમ
હા, હવે શું ખોરાક છે?
કાંઈ નહીં, અત્યારે કુરકુરિયા ને એવું બધું ખાય.
કાંઈ વસ્તુ ન મળે જૂની,
અત્યારે છોકરા વેફરું ને કુરકુરિયા ખાય, બીજું કાંઈ ખાતા નથી
મૂળ નહીં ખાતા. ઓલા ડોલ ડોલ લાડવા દાબી જઈ.
પેલાના.
હા, જાનુમાં જાય ને તઈ
તો ખોરાકે સારો બધાયનો.
ખોરાક એના એટલે ઓલા મણ મણના કલબિલ વગાડતા.
ઓલા વગાડવાના મજીરા કે
હા, એક મણના કડા ચાલીને આમ એટલી તાકાત હતી.
ચા પાણી પીવી, ચા આવી ગયો છે.
અને અટાણે હું આટલું નહીં ખાતા.
આ છોકરા બધા કુરકુરિયા ખાય છે અત્યારે, કાંઈ ખાય છે? જોવો તો, આમ જોવો તો.
એને બસ એ જ આ કુરકુરિયા ખાઈને શાક ખાઓ.
ઓલા વરાજન દૂધ પાવા આવે, ઉતારે બોકડું ભરી અને ખાંડ લેતા આવે.
હમ દૂધ.
એ તાંહળી હોય કહાની.
તો મિત્રો, આપણે દાદા હારે ઘણી બધી વાતો કરી. રમેશભાઈ પક્ષીઓની સેવા કરે છે. તમને એમ થયું આ ગામડામાં વાડીએ રહેશે એટલે કામના અમારે જો આ ઘનશ્યામભાઈ વાસણ છે, રમેશભાઈના દીકરા છે, ડૉક્ટરનું ભણે છે અને આજે બેંગ્લોર જવાના છે. તો એમને પણ ઘણી બધી પક્ષીઓ વિશે આપણે રોબોટ 2 ફિલ્મ તમને ઘણું બધું કે સકલીઓ કેટલી રીતે આ 5G ફોનથી હેરાન થાય છે.
હમ
તો આપણે ડૉક્ટરનું ભણે છે, અમારે બેંગ્લોર જવાના છે, તો એમની પાસે પણ થોડુંક જાણીશું. તો સકલી બાબતનું તમે આ સકલાના બચ્ચા બધા મરી જતા હોય, બધા તડફડિયા નાખીને ગરીમાં, તો તમે થોડુંક કહો આમાં.
હમ ના, આ પક્ષીઓની સેવા એક સારું કામ છે અને અત્યારે આ જમાના પ્રમાણે પક્ષીઓ અહીંયા ગામડે જોવા મળે. અમે અહીંયા આવીએ ને ત્યારે જોવા મળે. અમે બેંગ્લોર સિટીમાં જતા હોય ને ત્યાં આવા સકલિયા કશું પક્ષીઓ મતલબ જોવા જ ના મળતા હોય. એમાં સકલીને એવું તો ખાસ કશું એ બધું નાબૂદ થતું જાય છે. અને અત્યારે આ તમે જે બસાવવાનું અને આ તમારું પક્ષીઓ પ્રત્યેનો પ્રેમ છે એ બહુ સરસ છે. અને પક્ષીઓની હંમેશા સેવા અને બધું કરતું રહેવું જોઈએ.
આપણે એમની માટે ઘર લઈએ છીએ એટલે એમના બસા પણ રહી જાય અને સૈનની ડીશું છે, પાણીના કુંડા છે, હજારો સકલાઓ બચી શકે.
હમ હમ
આપણે તો એક સેવાનું કાર્ય કર્યું છે.
હમ
આમાં બધા ઘણા બધા સપોર્ટ આપે છે. આજે આપણે આ વાડીએ વિડીયા બને, અમુક અમુક જગ્યાએ ઘણી બધી જગ્યાએ વિડીયા બને એટલે આપણને પ્રોત્સાહન પણ આપે છે કે તમે એક સેવાનું કામ સારું કરો છો.
હમ હા. હમ હમ
તો તમે પણ ઘણો બધો સાથ સપોર્ટ આપ્યો છે અને ભગવાન માતાજી ડૉક્ટર બનાવી દે અમે આશા રાખી છે.
હમ
અમારા મહાદેવને ઘણી બધી સેવા કરે છે.
હા.
એમના પપ્પા રમેશભાઈ સબુતરામાં પણ ઘણું બધું કામ કર્યું છે.
હમ હમ
એ બાબતનું અમે સેવાના કોઈ માળા આવતા હોય તો અમે ગાડી લઈને પણ અમારી સાથે તમારા પપ્પા આવે છે.
હા હા.
તો મિત્રો, અમારે જો આ ઘનશ્યામભાઈ છે, આજે બેંગ્લોર જવાના છે, તો એમને માટે અમે ભોળાનાથને પ્રાર્થના કરી છે કે ડૉક્ટર બનીને આવે, પછી આપણે એમને હારે સરસ વિડીયો બનાવીશું.
હમ હમ. અને બધા મિત્રો રમેશભાઈને સપોર્ટ કરતા રહો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને ખૂબ ખૂબ એમને સપોર્ટ કરો અને પ્રેમ કરો. નમસ્કાર.
રમેશભાઈની વાડીએ ઘણી બધી મજા આવી, પક્ષીઓની સેવા કરી, દાદા સાથે પણ વાત કરી, અમારા ઘનશ્યામભાઈ સાથે વાત કરી. અમારા બે ટેણિયા જો ઘણી બધી મહેનત કરે છે, સકલીઓ માટે સેવા કરે છે. તો આજે ઘણો બધો વિડીયો બની ગયો છે. ફરી પાછા મળશું આપણે વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.